વાવથરાદ જિલ્લાના થરાદમાં વહેલી સવારથી યુરિયા ખાતર લાઇનમાં ખેડૂતો લાગ્યા. ખેડૂતો શિયાળો સિઝનનું વાવેતર કરી ચૂક્યા છે, તેથી ખાતરની તાતી જરૂર છે. ત્યારે થરાદ વિસ્તારમાં અપૂરતું ખાતર હોવાનું ખેડૂતોની લાઇન પરથી જણાઈ રહ્યું છે. થરાદમાં જીરું, એરંડા અને મેથી સહિતના રવિ પાક માટે ખાતરની જરૂર છે. ત્યારે વહેલી સવારથી ખેડૂતો ખાતર માટે લેવા લાઇનમાં લાગ્યા છે. મહિલાઓ સહિત ખેડૂતો લાઇનમાં લાગ્યા છતાં પણ પૂરતા પ્રમાણમાં ખાતરનો જથ્થો નહીં મળ્યો હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. તો બીજી તરફ થરાદ સંઘમાં ખેડૂતોની બહોળી સંખ્યા હોવાથી હોબાળો થવાના સંકેત થતા થરાદ પોલીસ દોડી આવી હોબાળો શાંત પાડ્યો હતો.
છે ને 12મા મહિનાની આ લગભગ તારીખ 15 થઈ છે, બરોબર? 15-16 તારીખ. આમ તો અમે 11મા મહિનામાં વાવેતર કર્યું ત્યારથી અમારે પહેલાં તો વ્રાપ્યું નહોતું અને ચોમાસું નિષ્ફળ ગયું હતું. હવે પાહુન 11મા 12મા મહિનાની અંદર પૂરતો ખાતરની જરૂર છે. જે પાક વાયો રાયડું તો પીળું પડ્યું છે અને યુરિયા મળતો નથી. ડીએપી બી નહોતો મળતો, નકર ડીએપી નાખીને એનો વિકાસ કરાવવો હતો, બરોબર છે. એટલે જેમ બને તેમ આપણની સરકાર સબસિડી આલે, ખાતરની અછત હોય તો ખેડૂતો માટે, નાના ખેડૂતો છે જેમને પાંચ પાંચ થેલીની જરૂર છે એવા ખેડૂતોને સબસિડી સરકાર આલી 275 છે, એવા 300 350 કરે ખેડૂતો માટે સબસિડી આલે. સબસિડીઓ આલે કે સરકાર બધી સબસિડીઓ આલે, પણ અમારે 4 લાખ રૂપિયાનું ટ્રેક્ટર લેવાનું છે, 8 લાખનું ટ્રેક્ટર લેવાનું છે, એટલે અમે લાખ રૂપિયા સબસિડી ડીએપી યુરિયા થરાદ ભાવને પૂરતો મળે. અને આ વર્ષમાં પૂરી તકલીફ છે, ખાવાને દોણા નથી, બરોબર, પશુઓને ઘાસ નથી, બરોબર છે. તો ઉપરના તમામ કર્મચારીઓ અને વાલા વિજય પામેલા સાહેબોને વિનંતી કરવામાં આવે છે કે આવી ખેડૂતોની હેરાનગતિ ન થાય અને બધાને સમયસર ખાતર ડીએપી યુરિયા મળી રહે, ટાઈમસર પાણી આવે અને ઉત્પાદન વધે. ભારતીય ભાજપની સરકારને એમની ગતિ તો એવી છે કે ખેડૂતનું ઉત્પાદન જ બમણું કરવું છે, બમણું કરવું છે તો સોણિયો ખાતર વર્ષોથી અમારે પહેલાં કાળ પડતા 32થી 42.
ઊભા હતા, ખાતર મળતો નથી. ચોમાસું પાણી આવ્યું એ વખતે અમારે તકલીફ હતી, અત્યારે ખાતર મળતો નથી. અમે ખાતર વગર ઘરે હતા, ભૂખ્યા તરસ્યા. આવી મારે ખાતર બાબતની પુષ્કળ તકલીફ છે.
શું માગણી છે તમારી?
અમારે ખાતર મળવો જોઈએ અમને ખેડૂતોને, એ મારી માગણી છે દરેકને. અમે ખાતર માટે ખૂબ હેરાન થતા, ભૂખ્યા તરસ્યા બેઠા હતા અહીંયા આવી.
Arjunsinh Rajput, Divyang news, Vav Tharad.